ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, હું ભૂમિ નાનવાણી આજે ફરીથી અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, નવરાત્રિ આવી ગઈ છે. નવરાત્રિ એટલે આપણા ગુજરાતીઓ માટે તો ફેવરેટ ફેસ્ટિવલ કહેવાય. કેમ? કારણ કે આ તહેવાર સૌથી મોટો તહેવાર છે, સૌનો પ્રિય તહેવાર અને એટલો જ વિશેષ તહેવાર પણ છે. આ 9 દિવસો એટલે કે 9 રાત્રિઓનો તહેવાર, એના માટે તેને સૌથી લાંબો એટલે કે મોટો તહેવાર કહેવાય છે. આ 9 રાત્રિઓ દરમિયાન આપણે ગુજરાતીઓ નવા નવા વેશ પરિધાન ધારણ કરી અને રાસ ગરબાની રમઝટ જમાવી અને ઉત્સવ મનાવીએ. તેથી તે આપણા બધા ગુજરાતીઓ માટે સૌથી પ્રિય તહેવાર છે. અને આ 9 દિવસ એટલે મા શક્તિની ઉપાસનાના દિવસ, તેથી તેટલા જ વિશેષ પણ છે. આપણા જીવનમાં બધું જ હોય, ધ્યેય હોય, સંકલ્પ હોય, પણ તે પરિપૂર્ણ કરવાની શક્તિ ન હોય તો પછી આપણા સંકલ્પ ફક્ત સ્વપ્નની જેમ રહી જાય છે, પૂર્ણ થતા નથી. આપણે આ 9 દિવસમાં શક્તિની ઉપાસના કરીએ છીએ, જેથી આપણી અંદર દૈવી વિચારો, સદ્ગુણોની સ્થાપના થાય અને દુર્ગુણો એટલે વિકારોથી આપણે મુક્ત થઈએ, આપણા જીવનને ભગવત પ્રિય બનાવી શકીએ છીએ. આપણે માં શક્તિને જુદા જુદા નામોથી ઓળખતા હોઈએ છીએ. આ 9 દિવસ દરમિયાન માતાજીના અલગ અલગ સ્વરૂપની પૂજા થતી હોય છે અને દરેકે દરેક માતાજી, દરેકે દરેક માતાના સ્વરૂપ આપણને વિશેષ આશીર્વાદ આપતા હોય છે. તો આપણે આ વિડીયોમાં જાણીશું કે કયા દેવી આપણને કયા શુભ વરદાન આપે. મા દુર્ગાનું પ્રથમ રૂપ છે શૈલપુત્રી. પર્વતરાજ હિમાલયના અહીં જન્મ થવાથી આ શૈલપુત્રી કહેવાય છે. નવરાત્રિની પ્રથમ તિથિએ શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. તેમનું પૂજન કરવાથી ભક્ત સદા ધન ધાન્યથી પરિપૂર્ણ રહે છે. મા દુર્ગાનું બીજું સ્વરૂપ બ્રહ્મચારિણી છે. મા દુર્ગાનું આ સ્વરૂપ ભક્તો અને સાધકોને અનંત કોટી ફળ પ્રદાન કરનારી છે. તેમની ઉપાસનાથી તપ, બલિદાન, વૈરાગ્ય, સદાચારી અને આત્મનિયંત્રણની ભાવના જાગૃત થાય છે. મા દુર્ગાનું ત્રીજું રૂપ ચંદ્રઘંટા છે. તેમની આરાધના તૃતીયાના દિવસે કરવામાં આવે છે. તેમની ઉપાસનાથી બધા પાપોથી મુક્તિ મળે છે, વીરતાના ગુણો વધે છે, સ્વરમાં દિવ્ય અલૌકિક માધુર્યનો સમાવેશ થાય છે અને આકર્ષકતામાં વધારો થાય છે. નવરાત્રિના ચોથા દિવસે કુષ્માંડા માતાની આરાધના કરવામાં આવે છે. મા કુષ્માંડા સૂર્યને માર્ગદર્શન આપનારા છે, જેથી તેમની આરાધના કરવાથી સૂર્યના દુષ્પ્રભાવથી બચી શકાય છે.
નવરાત્રિનો પાંચમો દિવસ સ્કંદ માતાની ઉપાસનાનો દિવસ છે. મોક્ષના દરવાજા ખોલનારી માતા પરમ સુખદાયી છે. માતા પોતાના ભક્તોની બધી ઈચ્છા પૂર્ણ કરે છે. માતાનું છઠ્ઠું સ્વરૂપ એટલે કાત્યાયની. છઠ્ઠા દિવસે તેમની પૂજા અર્ચના કરવામાં આવે છે. તેમની પૂજા દ્વારા અદ્ભુત શક્તિનો સંચાર થાય છે. કાત્યાયની સાધકને શત્રુઓને મારવા સક્ષમ બનાવે છે. તેમનું ધ્યાન ગોધૂલી બેલા એટલે કે સાંજના સમયમાં કરવું જોઈએ. કાલ રાત્રિ નવરાત્રિના સાતમા દિવસે માતા કાલીની પૂજા કરવાનો નિયમ છે. તેમની પૂજા કરવાથી બધા પાપોથી મુક્તિ મળે છે અને શત્રુઓનો નાશ થાય છે, જ્ઞાનની વૃદ્ધિ થાય છે. દેવીનું આઠમું સ્વરૂપ માતા ગૌરી છે. આઠમના દિવસે તેમની પૂજા કરવાનો નિયમ છે. તેમની પૂજા આખી દુનિયા કરે છે. મહાગૌરીની પૂજા કરવાથી બધા પાપોનો નાશ થઈને ચહેરાનું તેજ વધે છે, સુખમાં વૃદ્ધિ થાય છે, દુશ્મનનું શમન થાય છે. નવરાત્રિના નવમા દિવસે એટલે કે છેલ્લા દિવસે માતા સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે. તેમની ઉપાસનાથી દૂર સ્મરણ, પરકાયા પ્રવેશ, વાક સિદ્ધિ, અમરત્વ, ભાવના સિદ્ધિ વગેરે જેવા નવરત્નોની પ્રાપ્તિ થાય છે. ભક્તો, આપણે પણ નવરાત્રિમાં મા દુર્ગાના નવ વિવિધ સ્વરૂપોની આરાધના કરી અને તેમના શુભ વરદાન મેળવીએ. અમારો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.